Hello friends, welcome back to my channel. તો આજનો મારા વિડીયોમાં જૂની કુર્તીના રીયુઝ કેવી રીતે કરી શકાય તે તમને હું આ વિડીયોમાં બતાવવાની છું. તો મેં સૌ પ્રથમ અહીં જૂની કુર્તી લીધી છે અને તેને આવી રીતે બે પાર્ટમાં કટ કરી લીધી છે. તો સૌપ્રથમ પહેલાં આપણે આ પાર્ટને ઉપયોગ કરીશું, ત્યારબાદ આ પાર્ટને આપણે રાખી દઈએ. તેનો પણ રીયુઝ કેવો કેવી રીતે કરવો તે પણ હું તમને વિડીયોમાં બતાવવાની છું. તો જનરલી આપણે આ પ્લાસ્ટિક બેગને ફેંકી દેતા હોઈએ છીએ, તો આમાં તેનો પણ આપણે ઉપયોગ બતાવવાનો છે. તો આપણે હવેથી તમે પણ ફેંકશો નહીં વિડીયો જોયા બાદ. તો જે આ કુર્તીના પાર્ટને મેં કટ કર્યો છે તેની સાથે આપણે પ્લાસ્ટિક બેગને જોઈન્ટ કરી લઈએ. તો મેં આ લીધું છે એક બેગ અને જે કુર્તીને કટ કરી છે તેની સાથે તેને પણ કટ કરી લઈશું. બંનેની સાઇઝ સેમ રાખીશું અને વધારાનો જે ભાગ છે તેને પણ આપણે કટ કરી લેવાનો રહેશે. બંને સાઈડથી જે વધારાનો ભાગ છે તેને કટ કરીને જવા દઈએ. આવી રીતે કટ કરવાનો રહેશે. ત્યારબાદ આવી રીતે કુર્તીને કુર્તીના જે કટ કર્યો છે આપણે તેને પણ ગોઠવી લઈએ અને આવી રીતે સોય દોરાથી ટાંકા લઈશું, પણ તેની પહેલાં આપણે સ્ટેપલરથી એક સરખું બધું ગોઠવી અને પિનઅપ કરી લઈશું. ત્યારબાદ આપણે સિલાઈ કરીશું જેથી વ્યવસ્થિત લાગશે. તો આવી રીતે બધી જ સાઈડથી આપણે પિનઅપ કરવાનું રહેશે. ત્યારબાદ સોય દોરાના મદદથી આપણે તેને સિલાઈ કરી લઈએ. તમારી પાસે સેવિંગ મશીન હોય તો તમે તેમાં પણ સિલાઈ કરી શકો છો. તો હવે તેની તેને બેન્ડ કરી અને તેની બંને સાઈડને પણ આપણે સિલાઈ કરી લઈશું. તમે જોઈ શકો છો કે મેં તેની બંને સાઈડથી પણ સિલાઈ કરી લીધી છે. ત્યારબાદ હવે તેને આપણે સવડું કરી લઈએ. તો આ એક બેગ બની ગઈ છે, બેગ જેવું. તો હવે તેને આપણે નાકા બનાવી લઈએ. તો જે કુર્તીનો ઉપરનો ભાગ હતો તેનો ઉપયોગ પણ હવે આપણે કરીશું. તો તેમાં જે તેની સ્લીવ્સ છે તેનો આપણે આમાં ઉપયોગ કરવાનો રહેશે. તો તમે જોઈ શકો છો કે આ એકદમ થેલી સરસથી બની રહી છે. તમે શાક માર્કેટમાં ફ્રૂટ્સ લેવામાં, વસ્તુ લેવામાં પણ તેનો ઉપયોગ કરી શકો છો. ખૂબ જ સરસ લાગી રહી છે આ થેલી. તો હવે બંને સ્લીવ્સને પણ ઉપયોગ જોઈ લઈએ. તો તેની જે બંને સ્લીવ્સ છે તેને આપણે કટ કરી લઈશું અને આપણે થેલીના હેન્ડલ બનાવી લઈશું. તો આવી રીતે મેં બંને સાઈડથી સ્લીવ્સ કટ કરી લીધી છે. ત્યારબાદ તેને બેન્ડ કરીને થેલીના હેન્ડલ બનાવ્યા છે. તો આવી રીતે આપણે સ્લીવ્સને વાળી લઈશું અને ત્યારબાદ આપણે સોય દોરાની મદદથી તેમાં પણ ટાંકા લઈ લઈશું. અને આવી રીતે થેલીમાં લગાવી દઈશું. તો તમે જોઈ શકો છો કે મારી થેલી બનીને રેડી થઈ ચૂકી છે. તો હવે માર્કેટમાં લઈ જવા માટે રેડી છે. તો શાકભાજી, ફ્રૂટ્સ વગેરે લઈ જવા માટે પણ ઉપયોગી બની શકે છે. તો ત્યારબાદ હવે કુર્તીના ઉપરના ભાગનો પણ ઉપયોગ હવે આપણે જોઈ લઈએ. તો કુર્તીના ઉપરના ભાગને પણ કેવી રીતે ઉપયોગ કરીશું તે પણ તમને આગળ જતાં જોવા મળશે. તો આ કુર્તીના ઉપરનો ભાગ લીધો છે, તેમાં મેં આવી રીતે નીચેથી જોઈન્ટ કરી લીધી છે, તેમાં પણ સિલાઈ કરી લીધી છે. અને ત્યારબાદ આવી રીતે એંગલ લઈને મેં એક જગ્યાએ આવી રીતે ટીંગાડી દીધું છે કે જેથી કરીને તેમાં હું નાના બેબીના સોક્સ છે, રૂમાલ છે, નેપી છે, બધું તેમાં હું રાખી શકું. તો તમે પણ તેવી રીતે તેનો ઉપયોગ કરી શકો છો. એ રીતે સોક્સ છે, રૂમાલ છે, એ બધું પણ આપણે તેમાં રાખીને ઝડપથી મળી જાય. લેંઘી છે, એ બધું પણ તમે તેમાં રાખી શકો છો. બેબીનું કોસ્મેટિક આઇટમ્સ રાખી શકો છો. આપણા મોટાની પણ તમે તેમાં સોક્સ, રૂમાલ એ પણ રાખી શકાય છે. કોસ્મેટિક આઇટમ્સ પણ બેબીની રાખી શકી રાખી શકાય છે. તો આવી રીતે તેની ત્રણેય સાઈડને પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો આ પણ ઉપયોગ એકદમ સરળ અને ઇઝી અને એકદમ ઉપયોગી છે. તો આવી રીતે પણ તેનો ઉપયોગ થઈ શકે છે. ત્યારબાદ તમે તેમાં શાકભાજી છે, ફ્રૂટ્સ છે, એ પણ રાખી શકો છો. ત્યારબાદ બેબીના બાથ ટબમાં જે ભીના ટોયઝ હોય તો તે પણ તમે તેમાં રાખી અને તેને ટીંગાડી દઈએ તો બધું જ પાણી તેમાંથી નીતરી જાય છે, તો તેવી રીતે પણ તમે રાખી શકો છો. ત્યારબાદ તમે બેબીની બધી મેડિસિન્સ છે એ પણ રાખી શકાય છે. પ્લાસ્ટિકની વસ્તુ પણ રાખી શકાય છે. બધી બોટલ્સ છે પ્લાસ્ટિકની નાની નાની, એ પણ તમે રાખી શકો છો. તો આવી રીતે તમે અલગ અલગ તેના ઘણા બધા ઉપયોગ કરી શકો છો. તો જોઈ શકો છો કે ખૂબ જ સરસ આ ટિપ્સ છે. તો એક વખત આ ટિપ્સને તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને મારા વીડિયો કેવો લાગ્યો છે તે તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો.